નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માનવ સર્જિત હરણી બોટ કાંડમાં પાલિકાના હાલના સત્તાધીશો અને જે સત્તાધીશોએ લેક ઝોનને અનુમતિ આપી હોવાથી તેમને આરોપી બનાવવા બાબતે શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
નિર્દોષ બાળકોને ન્યાય આપો, નિર્દોષ બાળકોને ન્યાય આપો, સજા કરો, સજા કરો, સજા કરો, સજા કરો. નિર્દોષ બાળકોને ન્યાય આપો, નિર્દોષ બાળકોને ન્યાય આપો.
વડોદરાના હરણી લેક ઝોનમાં બોટ ઊંધી વળી જતા બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષકોના મોત નીપજ્યા હતા, જેમાં પોલીસ કમિશનર દ્વારા બોટ ચલાવનાર લેકઝોનના વ્યવસ્થાપકોને ફક્ત આરોપી બન્યા છે. પરંતુ વડોદરા મહાનગરપાલિકા જ્યારે લેકઝોનનું ભાડું લેતું હોય ત્યારે પાલિકાની જવાબદારી છે કે તેમના દ્વારા રેગ્યુલર સેફ્ટી ઓડિટ કરવું જોઈએ અને તેની સાથે એ પણ જરૂરી છે કે સેફ્ટીના માપદંડો પર જો તેમનો ઇજારદાર કાર્ય ન કરતો હોય તો તેની પાસેથી ઇજારો પાછો લઈ લેવો જોઈએ. પરંતુ આવું કામ નિષ્ઠાપૂર્વક ન થતા આવી દુર્ઘટના બની છે. ત્યારે માનવ સર્જિત હરણી બોટકાંડમાં પાલિકાના હાલના સત્તાધીશો અને જે સત્તાધીશોએ લેક ઝોનને અનુમતિ આપી હોવાથી તેમને આરોપી બનાવવાની શહેર કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે અને તેમની પર માનવ ગુનો નોંધવાની માંગ કરી હતી.
વડોદરા શહેરમાં જે ગોજારી દુર્ઘટના થઈ, જે નિર્દોષ બાળકોના જીવ ગયા છે, એમાં કોંગ્રેસ પાર્ટીએ માંગણી કરી છે કલેક્ટર સાહેબને કે પોલીસ કમિશનરને આદેશ કરીને જે તે સમયના પૂર્વ મેયર, જ્યારે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હરણી લેક ઝોનનો, ત્યારે મ્યુનિસિપલ કમિશનર કોણ હતા, મેયર કોણ હતા, એમની સામે પણ ગુનો દાખલ કરો. હાલના મેયર, હાલના સ્ટેન્ડિંગના ચેરમેન અને જે અધિકારીઓ ભ્રષ્ટ અધિકારીઓ છે એ તમામની સામે ગુનો દાખલ થવો જોઈએ, કારણ કે આ કોર્પોરેશનનું જે ભ્રષ્ટાચાર છે એના કારણે નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે. એના કારણે જે બોટનો કોન્ટ્રાક્ટ એક ફરસાણની દુકાનવાળાને બોટનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, આનાથી મોટી દુઃખદ વાત શું હોય, જેને અનુભવ પણ ના હોય. અને જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો ત્યારે કયા અધિકારી એમાં સહી કરી, ફાયર બ્રિગેડે એને ત્યાં કેવી રીતે એનઓસી આપી, આ બધા તપાસના વિષય છે. ખરેખર તો પચીસ વર્ષથી ભાજપનું શાસન છે વડોદરા શહેરમાં. આ ભાજપના નેતાઓએ, એમના સાંસદ, ધારાસભ્યએ કહેવું જોઈએ કે તમે જે નિર્દોષ, જે દોષી છે એની પર તમે એને સજા કરો, એને જેલના સળિયાની પાછળ નાખો, પણ કોઈ બોલ્યા નહીં. એમના ગૃહમંત્રી આવીને એવું બોલ્યા કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. અરે ગૃહમંત્રી સાહેબ, જે વડોદરા શહેરમાં જેટલી પણ ચમરબંધી છે બધી ભાજપની જ છે, કારણ કે પચીસ વર્ષથી કોર્પોરેટર તમારા, મેયર તમારા, ધારાસભ્ય તમારા, સાંસદ તમારા, તો ભાજપના નેતાઓ ચમરબંધી બની ગયા છે અને માટે આવા કાંડ થાય છે. તો જે ભ્રષ્ટાચારને આ લોકો પાળવી રહ્યા છે એવું મારું માનવું છે. માટે એમની સામે સખત સજા થવી જોઈએ, ગુનો દાખલ થવો જોઈએ. કલેક્ટરશ્રીએ પોલીસ કમિશનને આદેશ કરીને આ બધાની ઉપર ગુનો દાખલ કરવો જોઈએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપે નિર્દોષ બાળકોનો જીવ ગયો છે.
આ હોનારત નથી પણ માનવ સર્જિત હત્યા છે.
બધા પોતપોતાનો બચાવ કરે છે, પણ જે બાળકોના જીવ ગયા એમના મા બાપને કોઈએ પૂછ્યું કે નિશાળમાં કઈ રીતે બાળકોને મોકલે છે, નિશાળવાળાએ શું કહીને બાળકોને લઈ ગયા, ત્યાંથી શરૂઆત થઈને કયો કોન્ટ્રાક્ટ આપ્યો, કોણ કોણ એની જોડે મળેલા છે, કેટલાની કેપેસિટી હતી, કેટલા બાળકોને બેસાડ્યા. અને સરકાર વળતર જે આપતી હોય બે લાખ ને ચાર લાખ રૂપિયા, એટલે શું બાળકોનો સોદો કરી રહ્યા છો ભાઈ? મજાક કરો તમે બાળકોની જોડે? જજ પાસે ઇન્કવાયરી માગી છે, એની સાથે સાથે જે લોકો બી સંડોવાયેલા હોય, સીધી રીતે કે આડકતરી રીતે, કારણ કે નફો તો બધા લઈ જતા હશે, અને દરખાસ્ત બી એવી લઈને આવ્યા કે જેની અંદર નફો જ નફો હોય. એટલે આ નફા કમાવાની જે વૃત્તિ અને એના લીધે જે બાળકોની હત્યા થઈ છે એ તમામ ઉપર એવા કેસો દાખલ થવા જોઈએ કે જેના લીધે એ બહાર ના નીકળી શકે અને મોટી સજા થાય. નાના નાનો અમથો બી ગુનેગાર હોય તો એને છોડવો જોઈએ નહીં. બાળકોના મા બાપને સાંત્વના ક્યારે અપાઈ આપી શકીએ અથવા અપાઈ શકીએ? જ્યારે ગુનેગારોને સજા મળે, અને એવી સજા મળે કે લોકો કાપી ઉઠે, વળતર બી એવું મળે જેનાથી એમને સંતોષ થાય. આ વળતર તો મજાક કરી રહ્યા છો તમે. કેસ ચાલશે, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ છે, આ શું મજાકવાળી વાતો કરો છો? જે બા જે મા બાપનો બાળક એકને એક જતો રહ્યો છે, એક કાલે બેન બેઠેલા, એમની એકને એક દીકરી હતી, જતી રહી, એના મન પર શું ગુજરતું હશે? જે બાળકોના મા બાપને શું થતું હશે? મજાક બનાવીને રાખી દીધું છે. આ વડોદરા શહેરના તમામ નાગરિકોને હું કહેવા માગું છું કે પોતાના પરિવારમાંથી જાય તો કેવો દુઃખ થાય છે, એમ આ વડોદરા શહેરના બાળ બાળકોને બે શિક્ષક શિક્ષિકાઓ જતી રહી તો તમને દુઃખ નથી થતું? જો આજે તમને દુઃખ નહીં થાય તો સત્તા પર બેઠેલા લોકો મજાક બનાવી દેશે. એટલે આપ લોકો બી જોડાઓ અને આ લોકોને ન્યાય મળે અને ગુનેગારો અટકે એ પ્રમાણેની લડાઈ લડીએ આપણે ભેગા થઈને. અને પાર્ટી તો આવે છે ને જાવે છે, પાર્ટી કરતાં વિશેષ મા બાપને ન્યાય મળે, ગુનેગારોને સજા મળે એ બાબત લઈને કોંગ્રેસ પાર્ટી અહીંયા આવી છે. અને કોંગ્રેસ પાર્ટી જ્યાં સુધી બાળકોને અને મા બાપને ન્યાય નહીં મળે, એમને પૂરો વળતર નહીં મળે, ત્યાં સુધી લડતી રહેશે.
તો વડોદરા મહાનગરપાલિકાના વિપક્ષી નેતા અમી રાવતે મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને કર્મચારીની કાર્યવાહી પર સવાલો ઉઠાવ્યા હતા અને તમામ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
મોટના તલાવમાં જે હોનારત થઈ, બાર બાળકોને બે ટીચર્સે જીવ ગુમાવ્યો, દુર્ભાગ્યપૂર્ણ છે. શરૂઆતથી જ પ્રોજેક્ટ આપવામાં આવ્યો ત્યારથી જ એક ષડયંત્રના ભાગરૂપે નવી નવો જ ઇજારદાર, જેની બેલેન્સ શીટ ઝીરો, એક ડમી ફર્મ જાણે ઊભી કરીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો એ રીતનું આખું વર્તન થયું છે. તો ત્યારે તત્કાલીન કમિશનર, મેયર અને જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય એ લોકો પર પણ કેસ થવો જોઈએ, એ લોકોની બી ઇન્ક્વાયરી થવી જોઈએ. એ બાબતે આજે મેમોરેન્ડમ આપ્યું છે. સાથે અમારી ડિમાન્ડ એ છે કે એક તટસ્થ તપાસ થાય, સિટિંગ જજ મારફત થાય, કારણ કે બહુ વગદાર લોકો ઇન્વોલ્વ છે. આખી જ ચૂંટાયેલા પાંખના મોટા મોટા નેતાઓ જ્યારે ઇન્વોલ્વ હતા ત્યારે એક તટસ્થ તપાસ લોકલ લેવલે થાય શક્ય નથી, એટલે સિટિંગ જજ દ્વારા તપાસ થાય એવી માંગણી છે. અને સ્કૂલના શાળા સંચાલકો જે લોકોએ ફરજ પાડી હતી કે કમ્પલસરી પિકનિક જવી જોઈએ, જે એલાઉડ નથી, અલગ જગ્યાનું પરમિશન લઈ અને બીજી જગ્યાએ લઈ ગયા, બોટિંગની પરવાનગી નહોતી લીધી, તો એના માટે સ્કૂલના જે સંચાલકો છે તે બી જવાબદાર છે. આ તમામમાં એક બધા સામે એફઆઈઆર થાય એવી ડિમાન્ડ કરતું આજે મેમોરેન્ડમ આપ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.